સોરઠ ધરા જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, પણ હાવજડા જ્યાં હેંજળ પીવે એના નમણા નરને નાર. ઓલા હાવજડા જ્યાં હેંજળ પીવે એના નમણા નરને નાર. એવી આ સૌરાષ્ટ્રની ધીંગી ધરતી, અને ઈ ધરતી હજારો વરહના જૂના ઇતિહાસને પોતાના પેટાળમાં હંઘરીને બેઠી છે. ઈ આ ધરતીમાં હજારો ઇતિહાસ પીડ્યા છે. એમાંની એક મારે વાત કરવી છે કે પઠ્ઠો પીર કોણ છે, ઈ પૂર્વજન્મમાં કોણ હતો, અને ઈ પઠ્ઠો પીર છે તો એને હિન્દુ માને છે શા માટે? અને સિંધની શિકોતર અને પઠ્ઠો પીર બંને એક સાથે કેમ હોય? અને ગુજરાતમાં સર્વપ્રથમ પઠ્ઠો પીર અને સિંધની શિકોતર કઈ જગ્યાએ આવ્યા અને એને કોણ લાવ્યું, એની પણ આપણે વાત કરવી છે. આ ધરતી એવી છે, આ ધરતીમાં તો અનેક ઇતિહાસો પીડ્યા છે, પણ જે રા નવઘણ છે ત્યારથી આ વાતની શરૂઆત થાય છે કે જુનાગઢનો ધણી રા નવઘણ છે, એ જ્યારે રાજ દરબારમાં બેઠા છે ને, આમ એક ચિઠ્ઠી આવી ભાઈ. કોની હતી? જાહલની ચિઠ્ઠી હતી. જાહલ ચિઠ્ઠી મોકલે અને વાંચજે નવઘણ વીર, રોકી મને સિંધમાં સુમરે ઓલો હાલવા ન દે અમીર. અમીર નામના સુમરાએ જેથી બેન જાહલને કેદ કરી અને ઈ વખતે ઈ ચિઠ્ઠી સાંભળી અને નવઘણના થર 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 થર, એમ કહેવાય છે કે આખા શરીરના રૂવાડા છે બેઠા થઈ ગયા ભાઈઓ. અને વિચાર કર્યો કે 6 મહિનાની અવધિ છે અને હવે બેનને બચાવવા માટે જવું પડે. અને નવઘણ છે પોતાના ઘોડેસવારો સાથે નીકળી ગયો અને આડો દરિયો આવ્યો. વાત જાણીતી છે મિત્રો, પણ મારે વાત ઈ કરવી છે કે જેથી જગદંબા વરુડી મળ્યા અને વરુડીને ઈ નવઘણે પ્રાર્થના કરી કે હે માં, હે જગદંબા, આ દરિયો આડો છે, દરિયામાંથી જવાય નહીં, અને જો ફરી ફરીને જાવ તો 6 મહિના વીતી જાય અને મારી બેન જાહલ છે એ જીભ કરડીને મરવી જાય. એને સુમરાએ કેદ કરી છે, માં હવે તારે રખવાળું કરવાનું છે હો. અને તેદી આય વરુડીએ કીધું તું કે ભલા માણા, ભગવાન રામને હામે પાર જવું હોય દરિયાને હામે પાર તો એને સેતુબંધ બાંધવો પડે, પણ હું તો જગદંબા છું, જોગમાયા છું, અને દરિયાના પાણીના જો બે ભાગ ન કરી નાખું તો વરુડી ન કહેવાય હો.
નમો આદિ અનાદિ તુહી છો ભવાની, તુહી જોગ માયા, તુહી બાક બાની, અરે તુહી વિષય શૂલધારી. એ ભગવતી ઈ જોગ માયા. અને વરુડીએ કીધું કે જા, દરિયામાં ઘોડા નાખ અને આગલા પગે પાણીના છબછબિયા ઊંડે અને પાછલા પગે ડમરી ઉડે તો માનજે કે વરુડીએ દરિયાની હોપટ બે ભાગ પાડી અને વચ્ચે રસ્તો કરી દીધો છે હો. અને જ્યાં ભીડ પડે ત્યાં વરુડી તો તારી હારે છે, પણ તું ખોડિયારનો ભગત છો અને જ્યારે જરૂર પડે તેથી ખોડિયારને યાદ કરજે, ઈ તારી હામાં ખમકારા કરતી કરતી આવી જાય હો. વરુડીએ વચન આપી દીધું. દરિયાના બે ભાગ થયા અને નવઘણ છે એ સિંધમાં સામે પાર ઉતર્યો. અને જ્યારે સિંધની માથે ચડાઈ કરવાની તૈયારી કરી, ઈ વખતે એવડું મોટું ભમરિયુંનું ઈ આખું ટોળું છે, ઈ દળ છે, જાણે કોઈ સેના હાલી આવતી હોય એવી ભમરિયુંનું દળ છે એ આખું આવ્યું અને મંડી ભટકાવાની, એક એક સૈનિકોને આમ કરડવા મંડી, સૈન્યને સિંધ બાજુ આગળ હાલવા ન દે. અને નવઘણ વિચારમાં પડી ગયો કે આવડું મોટું ભમરીઓનું દળ, આ બધું છે હું? આ કોઈ દેવ માયા હોય એવું લાગે છે, આટલી બધી ભમરીઓ હોય નહીં. અને સૈનિકોને આગળ વધવા દેતી નથી સિંધ બાજુ. અને એ જ વખતે પોતાનો ભાલો ખોડી અને ભગવતી ખોડિયારને મીંડ્યો યાદ કરવા હો. અરે આવડ ખોડલ આવ આવ મોગલ મચરાળી, માત આવ મેલડી, જાગ જ્વાળા ડાઢાળી, અંબે કર્નલ ગાવો. ઈ ભગવતીને યાદ મળ્યો કરવા, ભૂપતિ ભૂપતિ મારી ભેર કરજે ખોડિયાર, આજ આ ભમરીઓનું ટોળું છે ઈ મારી બેનને બચાવવા જવા નથી દેતું હો. હવે અહીંયા પઠાપીરની વાત આવે છે. તેથી ખોડિયાર છે એ ભગવતી ખોડિયાર પ્રગટ થયા ને કીધું કે નવઘણ કેમ મૂંઝાઈ ગયો? કે માં, આ ભમરીઓનું દળ છે એ મને આગળ હાલવા નથી દેતું, આ કોઈ દેવ માયા હોય એવું લાગે છે. અને તેથી માં ખોડિયારે કીધું કે આ ભમરીઓને તારે પાછી પાડવી હોય અને આ સિંધમાં જો વિજય મેળવવો હોય ને સુમરાની સામે, તો તું આઈ પીઠળની આરાધના કર. પીઠળની આરાધના કરવાનું શું કામ કીધું માં ખોડિયારે? હવે એ વાત આવશે. અને આઈ પીઠળની આરાધના કરીને માં પીઠળમાં છે એ જગદંબા પ્રગટ થઈ બોલ બોલ નવઘણ, તું તો ખોડિયારનો પરમ ભક્ત, અને જ્યાં ખોડિયાર હોય ત્યાં પીઠળ હોય. નવઘણ યાદ કરવાનું કારણ શું? અહીં બોલાવવાનું કારણ હું? તેથી નવઘણ કહે છે કે માં, બધુંય જાણો છો છતાં પૂછો છો, પણ આ ભમરીઓનું દળ છે એ મને આગળ વધવા દેતું નથી, મારે સિંધ ઉપર ચડાઈ કરવી છે. અને તેથી પીઠળાએ એટલું કીધું હતું કે નવઘણ, કોઈની તાકાત નથી કે સિંધમાં જઈ શકે. કે કા કે ભવાનીનો વીર ઈ પઠ્ઠો પીર, ઈ ભવાનીનો વીર છે, પઠ્ઠો પીર છે, અને હું પીઠળ છું. મારી પાસેથી એણે ઈ પઠ્ઠા પીરે આશીર્વાદ લઈ લીધેલા છે, એટલે એને કોઈ હરાવી ન શકે. મારી પાસેથી આશીર્વાદ લીધેલા છે એટલે એનું નામ પઠ્ઠો પીર પડ્યું છે. હું પીઠળ છું, મારી પાસેથી એને આશીર્વાદ લીધા ને એટલે એ પઠ્ઠો પીર કહેવાનો. મેં એને પીરાઈ આપી છે. પણ માં, મારી બેનને આ સુમરાએ કેદ કરી છે અને સિંધ ઉપર મારે ચડાઈ કરવી છે, તો કરવું શું? અને તેથી આ પીઠળ કહે છે કે લે આ મારી કાળી ધાબળી, આ મારો ભેળિયો, જ્યારે ભમરા તારી ઉપર આક્રમણ કરવા માટે આવે તેથી ભેળિયો ઊંચો કરજે. એટલે પઠ્ઠો પીર છે ને ઈ જ ભમરિયું છે, બીજું કોઈ નહીં. એને ભમરીનું આટલો બધા આખા સૈન્યનું રૂપ લીધેલું છે. કે માં, તમારી ધાબળી તમે મને આપી એ ઊંચી કરું તો શું થશે? કે પઠ્ઠો પીર સમજી જાહે કે આ પીઠળની ધાબળી છે અને હવે આની બાજુ થઈ જવાય. એ પઠ્ઠો પીર તારી બાજુ થઈ જશે અને એની હારે સિંધની સિકોતર છે, એ ભવાની પોતે છે. અને હું તમે જાણીએ છીએ કે તરવારને ભવાની કહેવામાં આવે અને એ હરસિદ્ધિ માતાજી. એટલે રાજા વીર વિક્રમને માં ભવાનીએ દરેક સિદ્ધિ આપી એટલે હરસિદ્ધિ કહેવાના, ને હરસિદ્ધિ ઈ જ પોતે સિકોતર. અને ઈ સિકોતરને એમ કહેવાય છે કે ઈ ભવાનીનું, ઈ સિકોતરનું એમ કહેવાય છે કે સિંધનો જે સુમરો છે એને ત્યાં સ્થાપન કર્યું હતું. અને ભગવતીને પ્રાર્થના કરી હતી કે માં, મારા રાજને ઉણી આંચ ન આવે એટલા માટે તમે અહીંયા રક્ષા કરો. અને તેથી માં ભવાનીએ કીધું તું કે હું તો રક્ષા કરીશ, પણ મારો વીર અને પીછડે જેને પીરાઈ આપી છે એ પઠ્ઠા પીરને હું અહીં બેહાડું છું. કોઈની તાકાત નથી તારા સિંધ ઉપર આક્રમણ કરી શકે.
આવી રીતે એ પઠાપીર ત્યાં સિંધમાં સિંધની સિકોતરની સાથે બેઠેલા. પણ લોકવાયકા એવું કે છે, આ કોઈ ઇતિહાસમાં વાત લખાણેલી નથી, પણ લોકવાયકા જે છે એની હું તમને વાત કરું તો લોકોનું કહેવું એવું છે કે જે રાજા ગોપીચંદ હતા એ બીજા અવતારમાં પઠ્ઠો પીર તરીકે અવતર્યા. એણે આઈ પીઠળની આરાધના કરી એટલે આઈ પીઠળે એને પીરાઈ આપી અને એ પઠ્ઠો પીર કહેવાના. એ રાજા ગોપીચંદનો બીજો અવતાર એટલે પઠ્ઠો પીર. આવી લોકવાયકા છે. સાચું શું છે હજી નક્કી નથી, પણ પઠ્ઠો પીર આજનું જે પાકિસ્તાનનું સિંધ છે ત્યાંની આ વાત છે. એ વખતે ભારત અને પાકિસ્તાન ભેગા હતા અને નવઘણે જેમ કહેવાય છે કે હામું ભમરીનું દળ જેદી આવ્યું તેથી આઈ ભગવતી પીઠળની કામળી ઊંચી કરી અને પઠ્ઠો પીર સમજી ગયો કે આમાં કાંઈક અલગ છે. અને પઠાપીર પોતાના સ્વરૂપમાં આવી અને નવઘણને કહે છે કે પીઠળનો છોરું છો બાપ? કે હા. કે આ અહીંયા આક્રમણ કરવાનું કારણ શું? અને નવઘણે વાત કરી કે આ સિંધના સુમરાએ નબળું કૃત્ય કર્યું છે અને મારી બેન જાહલને કેદ કરીને રાખી છે. હે કે હા. કે તો બાપ જે અન્યાય કરે એના રજવાડાના રખવાળા ન કરવાના હોય, હું તારી ભેળો છું. અને ભગવતી સિકોતર કહે છે કે હું તારી ભેળી છું. અને સિંધની સિકોતર ઈ પઠ્ઠો પીર નવઘણ અને એમ કહેવાય છે કે એનું આખું દળ કટક છે, એને તેદી સિંધની ઉપર આક્રમણ કર્યું અને સુમરાઓ પાસેથી વિજય મેળવી પોતાની બેન જાહલને બચાવી. અને જ્યારે પાછા આવે છે એ વખતે એક ઘટના બને. કઈ ઘટના? કે જ્યારે જુનાગઢથી રા નવઘણ છે બેન જાહલને બચાવવા માટે નીકળ્યો ત્યારે અયાવેજના ઓરડા વાળી ખોડિયારને યાદ કરીને નીકળ્યો તો કે માં તારો દીધેલો છું, તું મારા રખવાળા કરજે અને હું આ યુદ્ધ જીતી જઈશ ને બેનને બચાવી લઈશ ને માં તો અયાવેજ આવીને તને પગે લાગીશ એટલું નહીં પણ તારો ઓરડો બંધાવીશ. પણ આ અયાવેજ છે ક્યાં અને નવઘણને ઈ અયાવેજ વાળી ખોડિયારને જ કેમ માનતા કરવી પડી? કે અયાવેજ ભાવનગર જિલ્લાનું જેસર તાલુકાનું અયાવેજ ગામ છે અને ત્યાં શેત્રુજીની કાંઠે માં ખોડિયારનું આજે ઓરડો છે, એ નવઘણે બંધાવેલો છે. પણ નવઘણે ત્યાં જ હું કામ માનતા કરી? ક્યાં જેસર અને ક્યાં જુનાગઢ? તો જુનાગઢથી માનતા અહીંયા ઠેઠ કરવાનું કારણ શું? નવઘણની જનેતા હુમલદે પરમાર. અને એ હુમલદેને ભગવતી ખોડિયારની ઉપર શ્રદ્ધા બહુ હતી અને એ આ અયાવેજની ખોડિયાર ઉપર શ્રદ્ધા હતી. ન્યા એણે માનતા કરી હતી કે માતાજી મને દીકરો દેજે, હું તને પગે લાગવા આવીશ. પણ એ અયાવેજમાં ખોડિયાર કેમ બેઠા છે એની પણ આપણે વાત કરવી જોઈએ. ટૂંકમાં હું વાત કરું તો અયાવેજ આજે નામ છે, જે તે વખતે એ નેહડો હતા. આજે જેસરથી પાલીતાણાનો આખો રૂટ તમે લઈ લ્યો તો ત્યાં બોદાના નેસ, સાતાના નેસ, વિજાના નેસ, આવા નેહના ગામડાઓના નામ છે. એ પેલા નેહડાઓ હતા. એમ જે અયાવેજ છે ત્યાં ચારણોનો નેહડો હતો અને એમાં એક ચારણ જગદંબા વેજળ આઈ હતા, એણે માં ખોડિયારનું આ સ્થાપન કરેલું. હાલમાં જે અયાવેજ મંદિરમાં માં ખોડિયાર છે એ આઈ વેજળ આઈએ ખોડિયાર માનું સ્થાપન કરેલું. અને એ વેજળ આઈને એ વખતે દુષ્કાળ પડ્યા પછી ખોડિયાર માનું સ્થાપન રહી ગયું અને પોતે ગીરમાં વૈયા ગયા. ઈ જ આ ઘટના એવી બનેલી કે આ વેજળ આઈનો નેહ કહેવાતો, આઈ વેજનો નેહ. ચારણ જગદંબા જે વેજ આઈ હતા, વેજળ આઈ હતા, ઈ આઈ વેજનો નેહ હતો, ઈ આઈ વેજ કહેવાતું. અને આઈ વેજમાંથી અયા વેજ થયું અને ઈ ખોડિયારમાંની સ્થાપના થઈ. અને ત્યાં નવઘણનામાં નવઘણની જનેતા ઈ એને માનતા કરી હતી, નવઘણનો જન્મ થયો હતો. એટલે નવઘણને ખબર હતી કે મને અયાવેજ વાળી ખોડિયારે આપેલો છે, એને કોઈ દી ભૂલાય નહીં. એ વારંવાર માં ખોડિયારના દર્શન કરવા માટે જેસર તાલુકાનું અયોવેજ ગામ છે, અયાવેજમાં આવી અને પ્રણામ કરતો. અને જ્યારે બેનને બચાવવા માટે નીકળ્યો ત્યારે પણ એને માનતા કરી હતી કે હું જ્યારે વિજય મેળવીને પાછો આવીશ ત્યારે તારો ઓરડો બંધાવીશ. ત્યારે ખાલી માત્ર માતાજીની ખાંભી હતી, બીજું કાંઈ હતું નહીં. અને પછી ઈ સિંધની સિકોતર પઠ્ઠો પીર એને સાથે લઈને આવ્યા અને અયાવેજ આવે છે. બધાને કીધેલું કે અહીંયા માતાજીનો ઓરડો બંધાવવાનો છે અને ઓરડો પૂરો થાય ત્યાં સુધી આપણે બધાને અહીંયા રોકાવાનું છે. અને બધાય એક એક પથ્થર આપજો, એક એક ઈંટું આપજો, માતાજીનો ઓરડો થઈ જાય. તમારો બધાયનો સાથ સહકાર હોય ને તો માતાજીનો ઓરડો બંધાઈ જાય. એટલે બધાય એક એક ઈંટું લાવેલા અને એ ઓરડો બંધાણેલો. એમાં એક ઈંટ ઘટે એટલે નવઘણે એમ કીધું કે એક ઈંટ ઘટવાનું કારણ શું?
અને ત્યારે કોઈ કીધું કે તમારા શાળા જે આદિત્ય પરમાર છે ને એ ઈંટ નથી લાવ્યા. કે નથી લાવ્યા કે નહીં? એ પોતાના શાળા આદિત્ય પરમારનું મસ્તક વાઢી અને એ જ્યાં ઈંટ ઘટતી હતી ત્યાં ચડાવી દીધું. આજે પણ અયાવેજનો ઓરડો છે તેના ખૂણામાં એ આદિત્ય પરમારના મસ્તકનું સ્ટેચ્યુ બનાવેલું છે. ક્યારેક અયાવેજ ઓરડે જાઓ ત્યારે જોઈ લેજો, એ નવઘણે બંધાવેલો ઓરડો આજે પણ છે. અને નવઘણ ત્યાં માં ખોડિયારમાંનો ઓરડો બંધાવ્યો અને પઠા પીરને પણ ત્યાં બેહાડ્યા અને સિંધની સિકોતરને પણ ત્યાં બેહાડ્યા. ગુજરાતમાં સર્વપ્રથમ પઠા પીર અને સિંધની સિકોતરને લાવનાર કોઈ હોય તો એ રા નવઘણ હતો. અને પઠો પીર આપણે જાણ્યું કે એ કોણ હતો અને પીર શા માટે કહેવાનો અને હિન્દુ શું કામ પૂજે છે, એના બધાય આ ઇતિહાસની અંદર આપણને જવાબ મળ્યા છે. અને હવે પછી આપણે મળીએ છીએ આવા જ એક રહસ્યમય ઇતિહાસ સાથે. ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલને આપ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય જોગમાયા.